હેલો મારા વાલીડા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો છે ને આજ નવા વ્લોગમાં બધા ફેમિલીનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ફેમિલી બધાને રામ રામ, સીતારામ, જય માતાજી. તો છે ને ફેમિલી, આજે આપણે બનાવવાનો છે ઓળો. તો છે ને ફેમિલી, આગળના વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો ફેમિલી, આપણે આ ઓળાના રીંગણા ને એવું બધું લાવ્યા છીએ. જો આ ડુંગળી ને ટમેટાં ને કોથમીર ને મરચાં ને આદુ. તો હવે છે ને ફેમિલી, આપણે આ ઓળાના રીંગણા છે ને હવે આપણે શેકી આવીએ. તો છે ને હવે આપણે ઓળો શેકવા આવી ગયા છીએ અને જો આપણે આ કપાસની આ હાંઠિયું લાવ્યા છીએ ઓળો શેકવા માટે. તો જો આ હવે આને છે ને આપણે તાપને એવું કરીએ. તો છે ને ફેમિલી, જો અહીંયા કિશુ ને મમ્મીની જો આ રીંગણાને આવી રીતે છે ને વીંધી નાખવાના, એટલે છે ને રીંગણું ફાટે નહીં અને શેકાય સારું જાય. અમારે કિશુ બેન જો હળી ગોતીને હી જાય. હા, જો એ તે હવે આ રીંગણાને વીંધવા મીંડ્યા છો. હવે આ રીંગણા વીંધે છે ને એટલે છે ને ફેમિલી, અહીંયા આગળ જો આપણે આ કપાસની હાંઠીઓ લાવેલા છે, આ હે ને શેકવીને પછી આમાં આપણે ઓળો રીંગણા લાવ્યા એ શેકી નાખવાના છે. જો આ પહેલાં હે ને હવે આપણે અહીંયા રીંગણા મૂકી દઈએ, પછી આપણે આ જગાવી, કેમ કે નકર પછી આ ભડકો થઈ જાય ને તો પછી દાજી જાય, એટલે પહેલાં રીંગણા મૂકી દઈએ. તો જો આ કપાસની હાંઠીઓમાં સરસ મજાના રીંગણા ગોઠવાઈ ગયા છે, છે ને તાપ કરવાનો છે. તો જો હવે તો ફાઇનલી છે ને હવે આપણા ઓળાના રીંગણા શીકાઈ ગયા છે. તો જો અહીંયા આગળ પોલવાનું શરૂ થઈ ગયું છે. હા, અહીંયા આપણે ભાઠામાં રાવા દીધા છે, કેમ કે બહાર કાઢવી ને તો થોડાક આમ બેસી જાય હાવ કા.
હાલો, આ સિઝનનો હે ને ઓળો ખાવા આવી જાવ. જો રીંગણા મસ્ત મજાના શેકાઈ જાય ને આપણે ફોલવા બેઠી ગયા છીએ. અમારે કિશુબેન વીડિયો શૂટ કરે. તો હવે ને આપણે રીંગણા ફોલી નાખી. કિશુ. તો ફેમિલી છે ને, જો આપણો ફાઇનલ ઓળો છે ને આપણે સાફ સફાઈ કરી નાખ્યું છે. ઉપરનું જે આ ફોતરા ને એવું હોય ને એ બધું સાલ ને એવું કાઢી નાખ્યું છે. જો આપણો સરસ મજાનો ઓળો હવે છે ને ફોલાઈ ગયો છે. અહીંયા હે ને ઓળામાં ડુંગળી ને એવું બધું નાખવાનું, એટલે બા ડુંગળી કટિંગ કરે છે. તો સરસ મજાનું ડુંગળીનું કટિંગ થઈ જાય, પછી ટામેટાનું બધા મસાલાનું એનું કટિંગ કરવાનું છે કા. તો એવું છે બધું. તો આગળના વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો આ ટમેટાનું કટિંગ થાય છે તો હવે. અને જો અહીંયા કિશુબેન હિંચકા ખાય ખોઈમાં. ખોઈ બાંધી દે બે થાંભલી રે કા. આદુ અને મરચાંનું કટિંગ કર્યું છે. હવે આને છે ને આપણે ખાંડવી. હવે જોવે એટલું છે ને આમાં નાખીને આપણે ખાંડવીને થોડુંક પીળું રહેવા દઈએ, કેમ કે ભાઈ વધી જાય પાછું. અને આ છે ને આપણે લસણ નાખવાનું છે, ખાંડવાનું છે. એટલે જો આ મરચાં ને થોડુંક ખાંડ્યું છે ને હવે આ લસણ એ નાખી દે, ભેગું ખાંડી નાખ્યું. તો જો આ ઓળા માટે બધું ફાઇનલી મસાલા તૈયાર થઈ ગયા છે. આ ખંડાઈ ગયું અને આ જો ટમેટા અને આ છે ડુંગળી અને આ છે કોથમીર અને આ છે આપણો ઓળો. હવે છે ને ફેમિલી આ બધાનો વઘાર કરવાનો છે. જો આપણે આ ઓળો સાફ કરેલો છે ને આ હવે આ આવી રીતે જો મોટા મોટા ઓલા છે બધા, તો હવે છે ને આને આપણે શેપી નાખીએ આવી રીતે.
તો જો ફાઇનલી છે ને હવે આપણો ઓળો બનવાની શરૂઆત થઈ ગઈ છે. જો તપેલું ચૂલા પર મૂકી દીધું છે અને જો હવે તેલ તપેલામાં ગરમ કરવા માટે ઉમેરી દીધું છે. જો તેલ ગરમ થઈ ગયું છે, હવે હિંગ નાખવાની છે. તો જો આ આદુ, મરચાં અને લસણનો પેસ્ટ નાખી દીધો છે. જો આ ડુંગળીથી ઉમેરી દીધી છે હવે. તો આ ડુંગળી જ્યાં સુધી પાકીને હાવ ગળી જાય ને ત્યાં સુધી શેડવાની હવે આ ડુંગળીને. તો જો આપણે આ ફાઇનલી છે ને ડુંગળી સડી ગઈ છે, તો હવે છે ને હવે આપણે એમાં હવે ટમેટા ઉમેરી દેવાના છે. તો જો આ ટમેટા ઉમેરી દીધા છે. હવે ટમેટા સરખી રીતે પાકી જાય ને પછી બધા મસાલાને બધું એડ કરવાનું છે. તો ફાઇનલી ટમેટા અને આ ડુંગળી બે સડી ગયું છે. તો જો મસાલા ઉમેરવાનું શરૂ થઈ ગયું છે. તો ધાણા જીરું, હળદર ને મીઠું. બધું કમ્પ્લીટ મિક્સ થઈ ગયું છે અને બધું સડી ગયું છે સારી રીતે. હવે ફાઇનલી હવે છે ને આ ઓળો ઉમેરી દેવાનો છે. આ ફાઇનલી ઓળો ઉમેરી દીધો છે સરસ મજાનો. સરખી રીતે સરસ મજાનું મિક્સ થઈ ગયું છે ને હવે આ કમ્પ્લીટ આપણો ઓળો થઈ ગયો છે. હવે થોડોક સડી જાય ને જેવો તેવો આમ, એટલે પછી ઉતારી લેવાનો છે. હવે લીધો છે ને હવે ઉપરથી થોડીક કોથમરી એડ કરી દીધી.
તો જો ફેમિલી, ઓળાની સાથે હે ને દેશી આપણે રોટલા ખાવાના હોય છે. તો જો આપણે આ રોટલા આપણે તો કાયમ ખાતા જ હોઈએ છીએ, પણ આ ઓળા આપણે રોટલા જ ખાવાના હોય છે. તો જો લોટ કહણાવા માંડ્યો છે રોટલાનો, તો સરસ મજાનો. અને સામે છે આપણો દેશી ચૂલો રેગ્યુલર. આપણે રોજ આની માથેથી રસોઈ બનાવીને ખાઈએ છીએ. જો એક રોટલો ત્યાં આગળ સડે છે. તો જો આવી રીતે ફેમિલી છે ને લોટને કહળવાનો હોય છે બાજરાના રોટલા બનાવવા માટે. જુઓ તમે, આ રોટલો બનાવવાની અઘરી વસ્તુ છે કા?
હા.
હા, હરખી રીતે કહળાઈને ઓલો થાય ને તો જ, નકર રોટલો કોઈથી થાય નહીં. આ હવે જો આ ફાઇનલી લોટ કહળાઈ ગયો છે અને હવે જો એને આવી રીતે ગોળ જો આવી રીતે બનાવી નાખી છે.
રોટલો કહાણી તો જ મીઠો લાગે.
એવું હોય.
કહાણી એટલે મસ્તીનો રોટલો થાય ને ખાવાની મજા આવે.
તો જો તો ફાઇનલી રોટલો સડીને કમ્પ્લીટ થઈ ગયો છે. જો અહીંયા જો આ રોટલો બને છે બીજો. તો ફેમિલી, હવે આપણે ફાઇનલ વાળું કરવા બેઠી ગયા છીએ. જો બધા બેઠા છે, બા ને બધા, જો કિશુન, કિશુન મમ્મી, કિશુન મમ્મી.
હાલો બધા વાળું કરવા.
તો જો આપણો છે સરસ મજાનો ઓળો છે, છાશ છે, પછી આ ડુંગળી ને એવું છે. તો આપણે હે ને ટેસ્ટ કરી લઈએ સરસ મજાનો. જોરદાર ઓળો બન્યો. આ સિઝનનો પહેલો ઓળો આપણે બનાવ્યો છે, મસ્ત મજાનો બન્યો છે. તો છે ને આપણે સરસ મજાનું બધા વાળું કરી લઈએ.
કેવો બન્યો ઓળો?
મસ્તીનો બનાવ. કોઈ બનાવ્યો?
આપણે જ બનાવ્યો ખા કીશું.
મેં બનાવ્યો. બાકી શું મસ્ત હે.
કીશું તે ખાય છે જો. સરસ મજાનું જો. કેવું લાગ્યું કીશું? સારું લાગ્યું કીશું ને? સારું લાગ્યું છે. બાયથી ખાય છે.
બા, તમને કેવો લાગ્યો?
મને બહુ સારો લાગ્યો.
સારો લાગ્યો?
બહુ મીઠો લાગ્યો.
તો છે ને ફેમિલી, બધા હવે સરસ મજાનો વાળો કરી લેવી.